ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા જાહેર માર્ગ પર ઠેર ઠેર ભૂગર્ભના ગંદા પાણી રેલાવાની સાથે શહેરના જાહેર માર્ગ પર ખાડા રાજ તો ક્યાંક ભૂવાઓ પડવાની સમસ્યાને લઈને શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો પાટણ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ મીરા દરવાજાથી ઠક્કરની વાડી જવાના મુખ્ય માર્ગ પર વચ્ચે વચ્ચ છેલ્લા 15થી 20 દિવસથી ભૂવો પડતા સ્થાનિક લોકોની સાથે સાથે અહીંથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા કોર્પોરેટર ચૂંટણી સમયે જ દેખાતા હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કરીને પાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી હોવાનું જણાવ્યું હતું. તો શાળાએ જતા વિદ્યાર્થીઓ આ પડેલા ભૂવામાં પડશે તો જવાબદારી કોની? જેથી કોઈ મોટી જાનહાનિ સર્જાય તે પૂર્વે તાત્કાલિક ધોરણે પાટણ નગરપાલિકા દ્વારા પડેલા ભૂવાનું યોગ્ય પુરાણ કરી શહેરીજનોને પડી રહેલી હાલાકીમાંથી મુક્તિ અપાવવા માંગ કરી હતી. જો પાલિકા તંત્ર દ્વારા સત્વરે આ પડેલા ભૂવાનું પુરાણ કરવામાં નહીં આવે તો નગરપાલિકામાં રામધૂનનો કાર્યક્રમ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારા ઘરના આંગણે દેખો આ ભૂવો પડ્યો છે. નિશાળના છોકરા હેરાન થાય, અઠવાડિયે 10 દિવસથી આવું પડ્યું છે અને કોઈ છોકરાને હા ના થાય ને સાધનોની તાપીક થાય, એની જિમ્મેદાર થોડું કોણ લેશે? નગરપાલિકાવાળા જોવાય આવતા નથી. અને આ છોકરામાં અમારે હેરાન થાય જાય, સાધનોવાળાની તાપીક થાય. અહીંયા સાધન ટ્રાફિક બહુ થાય ને અહીં વાડીનો ઝોપો છે એટલે વારે ઘડી છે ને અહીં કન ઘરા રાખે એટલે એમના ગાડીઓને બાડીઓ આવે ને અહીંથી આવવાની ટ્રાફિક થાય ને અહીંના નાના નાના છોકરા છે, હવે આ છોકરાનું કોણ જિમ્મેદાર લે?
હા, બહુ ભીડ થાય. અને એના છોકરા વાળા છે.
કોઈ નાનું મોટું પડી જાય તો?
15, 20, 25 દિવસથી આ ગોબો પડી રહ્યો છે અને આ છોકરાને અવર જવાની તકલીફ પડે જ છે.
આ ટ્રાફિક બતાવ, ટ્રાફિક કઈ બતાવતું બધું.
અને આજુબાજુ એક ઠક્કરની વાડી જ છે અને ટ્રાફિક બહુ ફૂલ થઈ જાય છે. તો એવું હું કહેવા માગું છું, એવી વિનંતી કરવા માગું છું કે આ ગોબાનું આયોજન તમે જલ્દી ફટાફટ નિકાલ કરો તો સારું કહેવાય. કે કોઈ છોકરા કોઈ ગોબા બોબામાં અંદર જતા રહે, કોઈ સાધન બાધન રસ્તાના અંદર કોઈ સાધન બાધન અંદર ગોબાના અંદર પડી જાય છે કે કોઈ કોર્પોરેટર, કોઈ ઇલેક્શન કોઈ ઉઠાવતા કોઈ છે નહીં.
છોકરાની દુકાન બતાવ, દુકાને લેવા આવે.
એવું હું એવી વિનંતી કરું છું કે જલ્દી ફટાફટ એનો નિકાલ કરે તો હું.
મીરા દરવાજાથી મોની ઠક્કર બાપાની વાડી ઉપર રસ્તામાં જતા ભૂવો પડી રહ્યો છે. છેલ્લા 20 દિવસથી ભૂવો પડી રહ્યો, એને આવવા જવાની તકલીફ પડી રહી છે. એક બાજુ છોકરાઓ ભૂલકાઓ નિશાળ જતી તકલીફ પડી રહી છે. કાયદેસર રીતે છોકરાઓ જતા ભૂવામાં પડ્યા તો જિમ્મેદારી કોઈ નગરપાલિકા લેશે? એના કોર્પોરેટર ચૂંટેલાને ફોન કરીએ તો કોઈ આવતું નથી. આપણા માન્ય શ્રી હિરલબેન ઠાકરને ફોન કરે તો ફોન રિસીવ કરતા નથી. અને એક બાજુ આ ગટરનું ઢાંકણું તૂટી ગયું છે, હવે એના કારણે ગંદકી પેદા થાય છે અને આજુબાજુના છોકરાઓને તકલીફ પડી રહી છે અને મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકન મલેરિયા જેવો રોગ થઈ ગયો છે. તાત્કાલિક ધોરણે આ રહ્યું ભૂવો નિકાલ નહીં લાવે તો આગળના ધોરણે નગરપાલિકામાં રામધૂનનો પ્રોગ્રામ કરવામાં આવશે.